વૈયા જાવ અમને નો મજા આવે.
મામા લોકાઈ જાવને.
ભાજી બનાવું છું તમારા હાટુ.
લે, તમે તો બહુ ઉતાવળ કરી નાખીને હું
પાવ ને એવું બધું છે, ભાજી છે, કેટલું બધું જમવાનું બનાવી નાખ્યું.
ભાવનાથની ભાજી બહુ મસ્ત જ હોય છે.
સિટીમાં રહેતા ને બધું આવડતું હોય.
હા, આપણે કા સિટીમાં રહી?
તો આપણે અહીં રૂમ લઈને વી આવીએ.
હું એમ જ કહું, વી આવે ને તો હથર હથર.
તો હું આ ગામડા વાળા લોકો આવે ને બધા ઉતાવળ લઈને જ આવે.
તો આ ઊંધે માથે આવે એમ. આવજો બધા. એટલે તો ઠેલા થઈ ગયા.
એક આવરા ફેર સોનલ બેન ને ઠેલો લઈને વી. ઊભો થાય ને આપણો ગામ આવ્યું તો ગાય કે ઠેકડો મારી ઊભો ગયો.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતા, જય જય બાપા સીતારામ. અને તમે ભાઈ સુરતના વિડીયો જોઈ જાય ને અત્યારે હે ને ભાઈ હાવ થાકી ગયા ને, ઘણા બધા વિડીયો બનાવ્યા. હવે ભાઈ મારે ને રોકાવવું, હવે મારે હે ને ભાગવું છે ઘરે. હાલો ભાઈ.
હું તમે યાર એમ થોડો વહી જાવ, હમણાં રોકાવ તમે યાર.
હા, રોકાણા તો ખરા 2-3 દિવસ.
15 દિવસ Travelling કર્યો તો એમ તમે 10-15 દિવસ રોકાવ
ના, એટલું બધું રોકાવાય નહીં.
તો 2-5 દીમાં શું થાય?
હા, બસ એટલું જ હોય હવે અહીંયા. અને જો ભાઈ બધા તૈયાર થઈ ગયા.
હા, તૈયાર થઈને બેસી ગયા હવે.
જવાનું ક્યાં છે અત્યારે?
ઘેરે.
ઘેરે થોડું જવાનું, પેલા ક્યાં જવાનું?
અત્યારમાં જવાનું છે એક જગ્યાએ જમવા.
જમવા જવાનું છે?
હા.
હા ભાઈ, જો અત્યારે અમારે હે ને ભાવ બેન ને ઘરે જમવાનું છે ભાઈ, તો એને જમવા જવાનું છે પેલા. તો ફટાફટ બધા તૈયાર થઈ ગયેલા છે, તો બધા બેઠા છે. અને કોને કોને આવવાનું છે? તને નહીં લઈ જાવે?
હાર્દિકભાઈ, તમે રોકાઈ જાઓ ને.
હે, હવે રોકાવું નહીં.
વૈયા જાવ અમને નો મજા આવે.
મામા લોકાઈ જાવને.
ના ના હો,
અમને સારું ન લાગે તમે જાવ ને તો.
તમે વી આવ્યા ત્યારે અમને નહોતું સારું લાગ્યું, સાચી વાત ને? હા, તો તમે વી આવ્યા જલ્દી જલ્દી.
જે જેનો ધંધો પછી આપણે ટાઈમે બધાનું હસવાઈ જાય.
હા, એમ પૂગવો પડે ને. હા, એમ તો જો ભાઈ બધા તૈયાર થઈ ગયા છે.
પડે, ભોગવવું પડે.
ખરીદી થઈ ગઈ ને બધી?
હા, બધી થઈ ગયો કમ્પ્લીટ.
મારી માથે થૂકેશ ને એટલે મરચું ખવડાવું.
હા, મરચું ખવડાવજો, મરચું ખવડાવજો ને.
થૂકેશ છે મારી માથે બહુ જ. જો લે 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 લે, દો.
ખવડાવજો, ખવડાવજો.
થૂકીશ હવે. લે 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 લે.
સારું, તો તૈયાર થઈ ગયેલા છો ને?
હા, તૈયાર છે.
સારું, હાલો તો જઈએ હવે.
હાલો.
તો ફટાફટ બધે તો તૈયાર થઈ ગયા છે અને અત્યારે આવું છે ભાવુબેનના ઘરે. અત્યારે 5:30 તો વાગી ગયા છે અને 6:30 6:45ની બસ છે, તો ફટાફટ જઈને લઈ આવીએ.
તો Finally હવે અમે આવી જશે ભાવુબેનને ઘેરે ને આવડે અંદર તો બહાર કેવા મજા રમ્યા આમ જો જો અંદર કેટલા મજાના રમવા મેં અવિનાશભાઈને ઢીંગલા આવી જાય, ઢીંગલીને રમ્યા નહીં, બહુ મસ્ત જગ્યા છે, લોકેશન છે. તો ભાવુબેન પાસે જઈએ અંદર, એ શું કરે હું નહીં એમ જોવા જઈએ હવે. તમારે તો ભાવુબેન શું કામ કરો?
ભાજી બનાવું છું તમારા હાટુ.
લે, તમે તો બહુ ઉતાવળ કરી નાખીને હું
બટર ચીઝ વાળી ભાજી ખવડાવવાની છે આ લોકોને.
અમારે એવું ન હાલે.
એવું હાલ છે, આજ શાકવાનું છે. રોજ શાક રોટલા ખાતા ને આજ આવું જ ખાવાનું છે.
અમારે સોનલબેન જાય બેઠા કા
બેહી જા ભાજી ખાવા, તમારે હારે હારે અમારું થઈ ગયું.
હા, એ વાત સાચી.
અમને તો બહુ ભાવે કા.
નહીં તો ભાવબેન Pavbhaji બનાવશે ને અમે અહીંયા જમવા આવેલા છે, તો હવે જમવા બેસી તે હું હું આવે એ તમને બતાવશું.
તો Finally હે ને ભાઈ ભાવુબેનના ઘરે આપણે પૂગી જશે અને એને ભાઈ જમવાનો પ્રોગ્રામ અહીંયા હતો આજ, તો જમવા તો બેસી જશે એ બધા. પાવ ને એવું બધું છે, ભાજી છે, કેટલું બધું જમવાનું બનાવી નાખ્યું. રામભાઈ આવી ગયા કા રામભાઈ?
હા, જો દુકાનેથી આવી જાઓ ફટાફટ ઘેરે.
હા,
હાલો, જમવાનું સીધું તૈયાર છે ને બહુ લેટ થાય છે એટલે થોડુંક ઉતાવળ રાખવાની છે એવું છે.
હા હા.
તો હાલો જમી લેવી. Pavbhaji મસ્તીની બનાવી છે, ભાવનાથની ભાજી બહુ મસ્ત જ હોય છે.
એટલે અરે વાહ વાહ વાહ, તો અમે ટેસ્ટ કરીએ લે. હે તો હારો આ વખાણ કરે ને અમારી ઘરે ડખા કરાવશે, અમને કે વખાણ કોઈ દી કરતા નથી.
તમારે થોડાક દી હવે ટેસ્ટ કરવા બાજુ બાજુમાં રહો. અને જો ભાઈ જો બધા જમવા બેસી જાય અને આ જમી જોઈએ ભાવુબેનના હાથની Pavbhaji કેવી છે ને એમ સાખી હા.
હા, આપણે કોઈ જગ્યાએ બનાવી નહીં Pavbhaji, શું ખબર હોય નહીં, અમને તો આવડતું ને.
હા, તમને તો આવડતું નહીં કઈ.
પેલા વેલા આવ્યો તો જોત કેવી બનાવ કેમ નહીં એમ, તો આપણે બનાવત ઘરેથી.
હા, સિટીમાં રહેતા ને એને બધું આવડતું હોય.
હા, આપણે કા સિટીમાં રહીએ
રેવા રેવા
એટલે આપણે નથી રહેતા,
એટલે જ કહું હાલો સિટીમાં વી આવી રહેવા
હા બરાબર છે.
આપણે વી આવી આવડે નેરો રહેવા.
તો બધા હથવારો
રૂમ ગોતી રાખી આઈ તૈયાર.
હા, એક રૂમ ગોતી રાખો અહીંયા. જો બધા જો જમવાય મીડા છે. હાલો હાલો હવે આપણે જમી લઈએ. હાલો હાલો ભાગવું ને હવે. હાલો
એને તો રહેવાનું છે ને બહુ મજા આવી જાય આવ્યા ને.
બહુ મજા આવી ગઈ. હા હાલો હવે આપણે ભાગીએ.
તો ભાગવું મને બહુ હાલ લાગે, મારે જાવું.
હાલો એટલે તો આપણે અહીં રૂમ લઈને વી આવીએ.
હું એમ જ કહું વી આવે ને તો અંદર હથવારો હથવારો કેટલા અંદર હથવારો જ તે કા સોનલ બેન?
હા, કાંઈ પાર્ટી કરવાની ને રહેવાનું એમ.
હા
હા
અમે છે ને ગોતવા મળી ક્યાંક હારી મળી જાય ને ફોન કરશું વહી આવજો.
હા બસ એમ કરો. અને જો હાલો ભાવુબેન હવે જઈએ, હવે જઈએ, મોડું થઈ ગયું અમારેથી.
રોકાઈ જાવ ને, મોડું થઈ ગયું ને.
હા, 7 વાગી ગયા છે.
તો હું આ ગામડા વાળા લોકો આવે ને બધા ઉતાવળ લઈને જ આવે,
હા, ઉતાવળ જ હોય.
રોકી નો એકી આપણે.
હા
ગામડાવાળા નહીં, મહેમાનનું કામ જ એમ હોય. મહેમાન આવે ને અહીંથી અમે ન્યાય તો અમે ઉતાવળ કરી, તમે આવો તમે ઉતાવળ કરો, મહેમાનનું કામ જ એમ હોય.
હમ હા બસ એમ જ હોય, ગમે ત્યાં ના ના હોય ને તો ભાઈ ઉતાવળ થાય ને અહીંયા હોય તો અહીંથી ને ઘેર જ આવવામાં ઉતાવળ હોય, કારણ કે મોડું થઈ જાય ભાઈ અહીંયા. હાલો ભાઈ નીકળીએ હવે.
બસ હું તો અહીંયા બેઠો બેઠો હવાલે
હાલો એને મજા આવે. હારું હાલો તો હવે ભાઈ નીકળીએ, ઘણું મોડું થઈ ગયું છે. હાલો હારું હાલો આવજો.
હાલો જાય.
આવજો અરવિંદભાઈ, તમે પણ રોકાવ ન રોકાય એવું થાય અમારે તો.
હા અમારે એવું જ થાય, તાત્કાલિક જ જવાનું થાય. હાલો સોનલબેન.
ના, એમાં એવું છે, એના કામ છે ને અરવિંદભાઈ ને બે જણાને, એટલે
હે એટલે હા
એટલે જવા દેવાનું છે, નકર તો
મારે જવા દીધા, નકર અમારે જવા નતા દેવા. એ 100% અમે પેલા જ તમને કહી દીધું.
હા હા હાલો આવો, બાય બાય કીજો. હાલો આવડા ને કયો આવડા ને.
Bye bye.
Bye bye.
બધાને સીતારામ.
કઈ નઈ. હારું હાલો આવજો, ભલે સીતારામ કેજો ને હસવાણા નો
હારું હાલો આવજો. હા
આમ જો
હસવાણા.
ના ના કાંઈ નહીં, મજા આવી ગઈ બહુ.
દાદાને ને બાને બધાને સીતારામ કહેજો.
બધાને સીતારામ કેવું. હારું હાલો
બધાને સીતારામ. ભગવાન સુખી રાખે અને માતાજીને હવ હપીને દેજો. જય માતાજી.
તો.
હારું હાલો.
આવજો.
હા હાલો હારું હાલો તો ભાઈ હવે નીકળીએ ભાઈ, ઘણી બધી વાર રામભાઈ ને હેરાન કર્યા અત્યારે.
આવ્યા નો આવ્યા.
સારું હાલો.
મહેમાનને એટલી સેવા કરવી પડે ને હવે ન કરવી પડે.
હા ચલો ચલો, લઈ જાવ, ઠેલો લઈ જાવ આપણો.
લા તમારે ઠેલો લઈને વહી જાઉં છું, ભાગો.
જો ભાઈ ગાલો નહીં, આપણે હેઠે જવાનું એવું.
આવજો, લઈને વહી જાઉં છું.
સારું હાલો.
હાલો આવજો.
તો ફાઇનલ હે ને ભાઈ આપણે તો બસે પૂગી જશે કમ્પ્લીટ. ભાઈ બસ આપણે અહીં ઊભી છે અને અમે તો પૂગી જાય. ભાઈ ઓલા નો આવ્યા છે
એમ નહીં આવે, તમે બે જાઓ, બસાડો વહી જાય.
ટ્રાફિકમાં હલવાના હતા.
સુરતમાં ટ્રાફિક રહી કે નહીં? ટ્રાફિક ના હિસાબે બહુ લેટ થઈ જાય છે.
હા
જો કે હમણાં આવતા જશે, આમ ત્યાં આવ્યા.
આમ જો, આમ જો, આ ઊંધે માથે આવે આમ
અરે અહીંયા હું કેટલું મોડું થઈ ગયું.
રોજ આવી જાય. અને ભાઈ જો બસે આપણે અહીં કમ્પ્લીટ ઊભી છે. તો હવે હે ને ભાઈ ભાઈજી આવજો બધાય.
આવજો.
હા તો ભાઈ બહુ ઉતાવળમાં ઉતાવળમાં આવ્યા. શેઠ ને બહુ મોડું થઈ ગયું કા,
બહુ મોડું થયું.
બહુ મોડું થઈ ગયું ભાઈ. હારો હાલો તો હવે ભાઈ નીકળી, ઘણી મોડું થઈ ગયું હોય ને, હવે ભાગી ભાઈ. ભાઈ તમે શા મગન હવે તમે શા પીવો આમ જો તો આમ થોડું હોય કઈ કા, સાચી વાત ને? હા હારો હાલો.
હે, આ કેવું સારું, ઓફિસ મારા ઘરના ખૂણે મારી નીચે, બરાબર, અને મૂકવા આવવાનું ઠેઠ 2-5 કિલોમીટર આખું.
હા
આ ખોટું કહેવાય કે ન કહેવાય?
એમ જ કરે આપણે, ખોટું જ કહેવાય ના, તમારે બસ લેવી પડે ભાઈ.
હે, સાચી વાત છે. ઓફિસ મારા ઘરની નીચે, બરાબર, અને મૂકવા ઠેઠ ક્યાંય એવા.
હા સારું હાલો હાલો આવજો.
કાંઈ વાંધો નહીં, ટાઈમે પહોંચી ગયા ને. સારો, હાલો, આવજો.
હા આવજો. Finally હે ને ભાઈ ઠેલા મૂકી દીધા છે. જોઈ જો એટલા તો ઠેલા થઈ ગયા.
એક આવરા ફેર સોનલ બેન એક ઠેલો લઈને વી આવ્યા.
હા
તો આપણે લબાસા વધી ગયો કે નહીં, જાય તો એક ઠેલો હોય, આવે ને તો બે ત્રણ ઠેલા થાય.
હા હા
એને ઓલે કેટલું વસ્તુ આપ્યું મને.
શું આપ્યું?
એક તો હારી આપી, એક જર્સી આપી નાથી તો મને થાય ને એવી.
હા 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 હા
તો પછી એક ઠેલો, પછી એક કોટ લીધો, એક શેટર લીધું. તો ઠેલો નહીં, મેહુલભાઈ હાટલું.
કોને હાટું? મારે હાટું ને? મારે હાટું ભાઈ આ કોટ અમે કાલ લેવા ગયા ને રાતે 12 વાગે આવ્યા. તો આ બધી વસ્તુ એને ભાઈ લઈ લીધી અને હવે અમે ભાઈ ગયા ભાઈ ઘેરે. હા બેસી ગયા.
હા બે જતા ને બસમાં આવે તો જાવું પછી ઘેરે કાંઈ તો આઈને થોડું રહેવાય.
હા હા જવું જ પડે ને તે. હા અને ભાઈ આ બસ છે ને અમે ઘરે લાવતા હોય ને તો આ જ બસમાં આવી જાય. અહીંથી જવાનું હોય ને અમારે ઘરે તો અમે આ જ બસમાં જઈએ. આપણે ભાઈબંધની છે એટલે પછી એમાં જ જવાનું હોય કા.
હા હા, જવાનું તો ને ભાઈબંધ હોય તો એ કેદી કાયમ આવે ભાઈબંધ, બસમાં કાયમ આવે ને.
હા હા અને અમારા આમ તો આ ભાઈને તો એ ભાઈબંધ છે ને બોલો આપી દીધી દાળ, એ તો હું તો દાળ ખાય. કાં હું મજા આવે? હા હેમાં બેઠા આપણે બસમાં દેખાય છે ને બધું. અને આ બસમાં હે ને બહારથી બધું દેખાય ક્લિયર હતું એટલે મજા આવે એવું કા.
હા, એટલે તને ના બેહાડ દીધું મેં.
હા સારું હાલો તો ભાઈ હવે ને ઘડી ભર એને મસ્ત મજાને હોઈ જાય કે ઊંઘ આવે મને તો બહુ. તો જે છે ને ભાઈ હે ને હું તમને બધું એને આગળ બતાવતો જાય, પછી હવે ઘેરે પૂગી રહીને ત્યાં સુધી કા.
હું તો અમે આખરે હુઈ જવાના છે. આ દાળ ખાઈ લે એટલે મારા દીકરો બે હુઈ જવાના છે.
હા અને ભાઈ હું ખાસ કરીને કહેતો હો કે ઘેરે જવાનું એમ, સુરત આવીને પણ હું ઘેરે તો જવાનો હતો સાચું ને, એટલે હું કહેતો ઘેરે જવાની ઘેરે જવાની એમ. તો Finally હે ને ભાઈ હું ઘેરે જાય આજ બસ.
બસ
તમને બધાને કીધું ને એટલે જાવ, નકર ન જાત.
કા?
હા, તમે હાંધાને બહુ કોમેન્ટ આવે ને, તમે ઘેરે નહીં ગયા નહીં ગયા, તમે જાય ઘેરે.
હા સારું, હાલો તો હવે હેને ઘડીક વાર ભાઈ એને આમ ફ્રેશ થઈ જાય, આરામ બારામ કરી લઈ થોડોક. તો Family અહીંયા જો રૂપા ઉજી છે અને અહીંયા અમારા ઉભાઈ ઉજ્યા છે, મા દીકરો છે ને ભાઈ ઉજ્યા છે. અને આપણે હે ને બેઠા છે, થોડુંક એડિટિંગનું કામ હતું તો કરતો હો. અને હવે હે ને ભાઈ ઊંઘ આવવા મળી છે, મને ઊંઘ ચડી છે ફૂલ, તો ઘડીક વાર સુઈ જવું છે. હવે બસ ક્યાંક ઊભી રાખે તો સારું. તો Family અત્યારે હે ને બસે હોલ્ટ કર્યો છે, તો હે ને ભાઈ થોડોક નાસ્તો લઈ આવ્યા. નાસ્તામાં કેવું ખબર પાછું સોડા લઈ લીધી છે, કા સોડાની સિંગ અને વેફર.
હા બસ,
તો ભૂંગળા તો હવે આવું હાટું લીધા હે, પણ આવું ને ભાઈ બિસ્કિટ ખાવા હે જાય.
આ ભૂંગળા. હા
કાં એ ખાવું હે?
હા, એ તોડ દઉં ડાકને. અને આ સોરાય પીવે હંધુને ખાવું, પણ ખાય તો કાંઈ નહીં હો, પાછો કાંઈ નહીં, હંધુ આપણે પાસે લેવડાવ્યું ખરું.
હા હા, જોઈ ભાઈ હે ને સિંગ લેવા હા, અને આ એક અવિનાશ હાટું લેવા, અને ભાઈ જો એવું બધું લેવા ને અવિનાશભાઈ બિસ્કિટ ખાવા મીંડા હે. હા હારો હાલો હવે હેને ભાઈ જેવો તેવો થોડોક હે નાસ્તો કરી લઈએ.
હા તોડ દો, લે તો પકડ તો ખરો
તો Family નાસ્તો બસ્તો કરીને મસ્ત મજાના હુઈ ગયા હા, અને અત્યારે અમે પૂગી ગયા છીએ. ક્યાં પૂગ્યા?
કરસા.
હવે સર પૂગી ગયા હે? આવું
મેં આને કીધું હે ઊભો થાય ને, આપણું ગામ આવ્યું તો ગાય કે ઠેકડો મારીને ઊભો ગયો.
હે આવું.
હા, ગાય કે ઉતરવા મીનો. હું ખાઈ ખાઈ મારે ઠેલા લેવા છે તો ગાય કે ઉતરી ગયો. બોલે
તો Finally હવે પૂગી જાય ઘેરે. કાં આવું? ઓય અહીં મારે રમતો હતો, મારે રમતો હતો. ક્યાં આવ્યા? ઘરે આવ્યા તો ગામમાં? ગામમાં
ઘેરે નહીં આવ્યા
તારે હેને ભાઈ કાલે સર પીગા છે. દિનેશભાઈને ફોન કર્યો ભાઈ, તે આગળ લેવા આવે છે. ઓલા બસવાળા ભાઈ વહેલા રાત ન કર્યો, નકર તે વહેલા ફોન કરી દેતા. અહીં ઉતરી જાય કે હાલો આવી ગયું, ઉતરી જાવ એમ. પછી અહીં ઉતરે ને પછી મેં આગળ દિનેશને ફોન કર્યો છે, તો એ આવે છે લેવા.
એક ધારા હુઈ રહ્યા,
સામાન જો કેટલો બધો છે કા
હુઈ ગયા પાછા ઘડી વાર ઊભા ન થયા. હુઈ જાય ને
ઊંઘ આવે હતી તું મને તો. જો અહીંયા ઠેલો પીડ્યો છે અને એક ઠેલો હજી અહીંયા પીડ્યો છે. હવે દિનેશભાઈની વાટ જોઈને હે ને ઊભા છે એ ભાઈ આવે કે પછી જાય ઘેરે.
બિસ્કીટ તે ખાઈ ગયા નતા.
તો Finally તો ભાઈ અમારે ગાડી આવી ગઈ છે. ગાડીના આવી ગયો?
હા.
હા તો ભાઈ આવી ગયો છે ને. આવતો તો પાસે નતો તો. હાલો ભાગું ને.
હા હાલો.
હાલો હાલો ભાઈ હવે નીકળીએ ઘેરે ડાયરેક્ટ. તો Finally ભાઈ જો ઘરે પૂગી ગયા છે. કેમ છો ગદી ભાઈ? સારું?
સારું હો.
હા નવરા નથી તારા.
નવા વરસ સીતારામ. તો
લ્યો પૂગી ગયા ભાઈ ઘરે. જો સમજો હું નહીં
આમ તો ઓલા ઓલા પૂરી આમ તો હાલ જા ઓલા ભીગાડો.
હવે દીદી રાખશે તો આખરી હુહે નહીં.
કોઈ નહીં.
હા, બનાવેલો છે તે 7 કિલો ખાય ખા.
ચા બનાવે છે કે? હા લાવો લાવો હાલો ચા પી લઈએ. હે અત્યારમાં ભાઈ, અત્યારમાં હે ને ચા પી લો હે ગોદ ભાભી ઘેરે ભાઈ થઈ ગયા ટાઈમ ના. હા
બેસી ગયો છે તો ગઈ લે તપેલી ચા બનાવી.
હાલો બધા ચા પીવા. બસ લે બસ.